gravy veg manchurian બનાવવા એટલા સહેલા છે જ, પરંતુ તેનો ટેસ્ટ લાજવાબ. મીન્સ હવેથી તમે રેસ્ટોરન્ટ, હોટલ કે સ્ટ્રીટ ફૂડની જગ્યાએ gravy veg manchurian ખાવાનું તો ભૂલી જ જશો. એટલા સ્વાદિષ્ટ, ટેસ્ટી, ટેમ્પટિંગ બને છે કે આ વિન્ટર સ્પેશિયલ અથવા તો વીકેન્ડમાં વેજ મંચુરિયન ઘરે જ બનાવશો. ફૂલ ફેમિલી સાથે અથવા તો કિટ્ટી પાર્ટીમાં એન્જોય કરશો. 100% ગેરંટી સાથે કહું છું કે સ્ટ્રીટ ફૂડ લવર તૈયાર થઈ જાઓ homemade gravy veg manchurian બનાવવા માટે. તમને વચ્ચે વચ્ચે જે ટ્રીક અને ટિપ્સ આપું તેને ફોલો કરશો તો તમારા વેજ મંચુરિયન પણ એટલા ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને ટેસ્ટી તો લાજવાબ બનશે. મીન્સ આ gravy veg manchurian બનાવું છું તે ખરેખર સુરતમાં સ્ટ્રીટ ફૂડની જગ્યાએ બને છે. ખાવામાં તો ટેમ્પટિંગ હોય જ છે. હું આગળ કહાની કહું છું મંચુરિયન વિશે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જોજો, જેથી તમારા પણ homemade gravy veg manchurian perfect બને. તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsna's fusion રેસિપીમાં. જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરશો, જેથી કરી આવનારી નોટિફિકેશન મળતી રહે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે gravy veg manchurian ઘરે બનાવીએ. તેના માટે ફર્સ્ટ બધી વેજીસનું કટિંગ કરી નાખીએ. વેજ મંચુરિયન બનાવવા માટે ગાજર, કેપ્સિકમ, લીલું લસણ, લીલી ઓનિયન, આદુ, લસણ બધું જ લઈ લેવાનું છે અને મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ તરીકે લેવાની છે કેબેજ અને અમુક ચાઇનીઝ સોસ અને થોડા મસાલા. તો આજે આપણે આ રીતે કેપ્સિકમ લઈ અને તેમાંથી તેના બીજને રિમૂવ કરી લેવાના છે અને આ રીતે ઊભા કાપા પાડી લઈએ. મીન્સ કેપ્સિકમને લાંબી લાંબી સ્લાઇસમાં આપણે કટ કરવાની છે. આ વેજ મંચુરિયન તમે જો સુરતમાં ખાધેલા હશે તો તમને સાઈડમાં કેબેજ અને તેની ઉપર થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીને આપે છે, જે તેની લાંબી લાંબી સ્લાઇસ હોય છે કેબેજની. આ રીતે આપણે ઉપર મેન્શન કરેલા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને લઈ લઈએ. અડધી વાટકી કોર્નફ્લોર અને અડધી વાટકી મેદો, મીન્સ બંનેનું પોષણ સરખું લેવાનું છે. અડધી વાટકી બેસન લઈ લઈએ. કોર્નફ્લોર અને મેદાથી મંચુરિયન બોલ ઉપરથી ક્રિસ્પી બનશે અને બેસનથી અંદરથી એકદમ સોફ્ટ બનશે. જો તમારી પાસે અવેલેબલ કોર્નફ્લોર ના હોય તો તમે તેની જગ્યાએ મેદો એકલો યુઝ કરી શકો છો. આ રીતે આપણે બધા શાકભાજીને ચોપરની મદદથી ચોપ્ડ કરી લીધા છે. હવે આપણે મંચુરિયન બોલ બનાવવાનું શરૂ કરીએ. તેના માટે 1થી 1.5 ચમચા જેટલી આ રીતે ચોપ્ડ કરેલી કેબેજ અને 3થી 4 ચમચી જેટલી ઓનિયનને અલગ લઈ લઈએ. ચોપ્ડ કરેલી કોબીમાં સ્વાદ મુજબ મીઠું, ચોપ્ડ કરેલા કાંદા, ગાજર, ચોપ્ડ કરેલા કેપ્સિકમ, ઝીણું સમારેલું લીલું લસણ 2 થી 3 ચમચી જેટલું એડ કરવાનું છે. આ રીતે આપણે હાથની મદદથી બધા શાકભાજીને મિક્સ કરી લઈએ. બે બે અથવા 3 ચમચી જેટલું શાકભાજી આપણે રાખી મૂકવાનું છે, કારણ કે આપણે થોડું તડકામાં એડ કરીશું. અને 4થી 5 મિનિટ માટે રેસ્ટ થવા માટે મૂક્યું હતું, તો 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આ રીતે હાથમાં લઈ અને પ્રેસ કરી અને બધું જ પાણી તેમાંથી રિમૂવ કરી લઈએ, જેથી કરી મંચુરિયન બોલ ઢીલા ના થાય. તેના માટે આ રીતે પાણી રિમૂવ કરવું ઇમ્પોર્ટન્ટ છે. તો આ રીતે આપણે બધું જ શાકભાજીમાંથી પાણી કાઢી દઈએ. તો બધા શાકભાજીમાંથી પાણી આટલું નીકળ્યું છે, તમે જોઈ શકો છો. તેને અલગ બાઉલમાં લઈ લઈએ. હવે આપણે તે જ બાઉલમાં કોરી કરેલી બધી શાકભાજીને લઈ અને તેમાં 1 ચમચી જેટલો કાળા મરીનો પાવડર લેવાનો છે. હવે તેમાં 1 ચમચી સોયા સોસ, 1 ચમચી વિનેગર, 1 ચમચી ચીલી સોસ, 1 ચમચી ગ્રીન ચીલી સોસ અને 1થી 2 ચમચી જેટલો કેચઅપ એડ કરી દઈએ. તમે ગ્રીન ચીલી સોસ અને ચીલી સોસ સ્કીપ પણ કરી શકો છો. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. હવે પછી આપણે કોર્નફ્લોર અને મેદાને એડ કરી દઈએ અને બેસનને પણ એડ કરી દઈએ. જરૂર મુજબ આપણે બેસન એડ કરીશું. હવે આ રીતે હાથની મદદથી બધું જ સરસ મિક્સ કરી લઈએ. સૌપ્રથમ આપણે ચેક કરી લઈએ કે બોલ ઢીલા તો બનતા નથી. જો ઢીલા બનશે તો થોડું બેસન વધારે એડ કરી અને બોલ બનાવીશું. તો તમે જોઈ શકો છો કે 1/4 જેટલું જ આપણે બેસન એડ કર્યું છે અને સરસ મિક્સ થઈ જાય છે. લાસ્ટમાં હું ચોપ્ડ કરેલા આદુ નાખવાનું ભૂલી ગઈ હતી, તે માટે લાસ્ટમાં એડ કર્યા. અને આ રીતે તમે જોઈ શકો છો કે સરસ બોલ બની જાય છે. આ રીતે આપણે બધા જ મંચુરિયન બોલને હાથની મદદથી બનાવી લઈએ. ફર્સ્ટ વખત 2017માં અમે સુરતમાં રહેતા હતા ત્યારે ડ્રાય મંચુરિયન સ્ટ્રીટ ફૂડની જગ્યાએ ખાધેલા, જે મને ટેસ્ટ બિલકુલ પસંદ ના આવ્યો. એવું નહોતું કે મંચુરિયન સારા નહોતા, પણ ફર્સ્ટ વખત મંચુરિયન મેં ટેસ્ટ કરેલા હતા, તેથી મને પસંદ ના આવ્યા. આ રીતે તેલ સરસ ગરમ થઈ જાય પછી એક એક બોલને એડ કરતા જઈ અને સરસ ફ્રાય કરી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, સ્લો પણ નથી રાખવાની અને હાઈ પણ નથી રાખવાની, નહીતર ઉપરથી તો ચડી જશે પણ અંદરથી કાચા રહેશે બોલ. તો એ વાત હું કરતી હતી કે બીજી વખત ગ્રેવીવાળા મંચુરિયન મેં ટ્રાય કર્યા તો તે મને થોડા પસંદ આવ્યા. પછી ધીરે ધીરે જેમ તેનો ટેસ્ટ પસંદ આવતો ગયો તેમ આજે વેજ ગ્રેવી મંચુરિયન મારા ફેવરેટ બની ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે સૌ પ્રથમ વખત મંચુરિયન ક્યારે ટ્રાય કર્યા હતા તે મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો.
હા, ફર્સ્ટ વખત તમને પસંદ આવ્યા હતા કે નહોતા આવ્યા? તો તમે જોઈ શકો છો કે 5થી 6 minute જેવું થઈ ગયું છે અને ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, મીન્સ આપણા મંચુરિયન બોલ સરસ ચડી ગયા છે, મીન્સ ફ્રાય થઈ ગયા છે. હું તમને હાથેથી એક બોલ તોડીને પણ બતાવું, તમે જોઈ શકો. તમે જોઈ શકો છો કે અંદરથી સરસ એવા બોલ આપણા ચડી ગયા છે અને બહારથી ક્રિસ્પી. હવે આપણે ગ્રેવી વેજ મંચુરિયનનો તડકો કરી લઈએ. એના માટે 5થી 6 ચમચી જેટલું તેલ લેવાનું છે. આ રીતે homemade મારી પાસે બટર હતું તો તે મેં એડ કર્યું છે. 1 ચમચી ઝીણું સમારેલું લસણ, આદુ બધું જ એડ કરી અને સરસ સાંતરી લઈએ. જો તમારી પાસે લોખંડની કડાઈ હોય તો તેમાં તો મંચુરિયન ખૂબ જ સરસ બને છે. મીન્સ મારી પાસે અત્યારે નહોતો તો મેં આ રીતે નોનસ્ટિક પેનમાં બનાવું છું. ચોપ્ડ કરેલા અને સ્લાઇસ કરેલા કેપ્સિકમને એડ કરી દઈએ. હવે આપણે જે બાકી રાખેલી હતી તે ઓનિયનને એડ કરી દઈએ અને આ રીતે સતત હલાવતા રહેવાનું છે, જેથી કરી બધા જ વેજીસ બળી ના જાય. ઝીણું સમારેલું લસણ એડ કરી દઈએ. ઝીણી સમારેલી જે કેબેજ આપણે રાખી હતી તેને એડ કરી દઈએ અને હાઈ ગેસની ફ્લેમ ઉપર બધા જ શાકભાજીને સરસ સોતે કરી લઈએ. મંચુરિયનમાં થોડો ક્રન્ચી ટેસ્ટ આવે તે ખૂબ જ સરસ લાગે છે, માટે આ બધા શાકભાજીને વધારે ચડવા નથી દેવાના. આ રીતે 50થી 60% શાકભાજી ચડી જાય પછી આપણે તેમાં 2 ચમચી જેટલો સોયા સોસ, 1 ચમચી ચીલી સોસ, 1 ચમચી ગ્રીન ચીલી સોસ, 2થી 3 ચમચી જેટલો કેચઅપ એડ કરી અને બધું સરસ મિક્સ કરી લઈએ. આ બધા સોસને બેલેન્સ કરવા માટે આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ. લાસ્ટમાં આપણે 1 ચમચી જેટલો સોયા સોસ અને 1 ચમચી કાળા મરીનો ભૂક્કો એડ કર્યો છે. મીન્સ આ ગ્રેવી વેજ મંચુરિયનમાં કાળા મરીનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. સ્વાદ મુજબ મીઠું એડ કરીએ અને આપણે જે રિમૂવ કરેલું પાણી છે તેને ફેંકી નથી દેવાનું, આ ગ્રેવીમાં જ એડ કરી દઈએ. હવે તમારે જેટલી કન્સિસ્ટન્સીમાં ગ્રેવી જોઈતી હોય તેટલું પાણી એડ કરવાનું, મીન્સ 1થી 1.5 ગ્લાસ જેટલું. 2 ચમચી જેટલું આ રીતે કોર્નફ્લોર લઈ અને તેમાં પાણી એડ કરી અને તેની સ્લરી બનાવી લઈએ, જેથી કરી ગ્રેવી સરસ ઘટ્ટ બને. જો તમને મંચુરિયન ડ્રાય પસંદ હોય તો તમે અત્યારે જ મંચુરિયન એડ કરી અને મિક્સ કરી લેવાના. હવે આપણે બનાવેલી સ્લરીને એડ કરી દઈએ અને સરસ 1થી 2 minute માટે સરસ ચડવા દેવાનું છે, જેથી કોર્નફ્લોરનો કાચો સ્વાદ ના આવે.
હવે લાસ્ટમાં અડધી ચમચી જેટલું વિનેગર એડ કરી દઈએ. મેં થોડું ચાખ્યું તો મને ટેસ્ટ બેલેન્સ કરવા માટે મેં એડ કર્યું છે. હવે આપણે બનાવેલા બધા જ મંચુરિયન બોલને ગ્રેવીમાં એડ કરી દઈએ. અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જ્યારે ગ્રેવીમાં બોલ એડ કરીએ પછી એકાદ મિનિટ માટે સરસ હલાવી અને ઉતારી લેવાનું છે. લાસ્ટમાં એક ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી, ચટાકેદાર અને ટેમ્પટિંગ એવા આપણા ગ્રેવી વેજ મંચુરિયન તૈયાર છે. તો હવે ગરમા ગરમ વેજ મંચુરિયનને સર્વ કરી લઈએ. તો તમે આ tasty tempting gravy veg manchurian ક્યારે ટ્રાય કરો છો, આ વીકેન્ડમાં કે પછી વિન્ટરમાં, તે મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી બતાવજો. અને હા, તમે તમારી પાસે જો ટાઈમ ના હોય તો તમે સૌ પ્રથમ મંચુરિયન બોલને બનાવીને રાખી શકો છો અને જ્યારે ખાવાનું મન થાય ત્યારે બોલને થોડા ફ્રાય કરી અને વેજ મંચુરિયનનો તડકો લગાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની મારી જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ નવી નેક્સ્ટ રેસીપીમાં. Thank you for watching. Bye. Take care of you.